Valsad Lok Sabhaના ઉમેદવાર અને ભાજપ નેતા Dhaval Patelએ Navsariના વાંસદાની મુલાકાત લીધી હતી. ગત સોમવારે વાવાઝોડા સાથે આવેલા વરસાદથી તબાહી મચી હતી. વાંસદા સાથે જ ડાંગ, ધરમપુર, મીંઢાબારી, ઉપસળ, બારતાડ, મહુવાસ સહિતના અનેક ગામડાઓમાં કાચા અને પાકા મકાનોના પતરા તેમજ નળિયા ઉડી ગયા હતા. ઘરોમાં સંગ્રહ કરેલું વર્ષભરનું અનાજ પલળી ગયું હતું. પશુઓનો ચારો પણ પલળી ગયો હતો. કુદરતના પ્રકોપનો ભોગ બનેલા પરિવારોની પરિસ્થિતિ Dhaval Patelએ નજરે નિહાળી હતી. સરકારમાંથી વહેલી તકે સહાય મળે તેવું પરિવારજનોને Dhaval Patelએ આશ્વાસન આપ્યું હતું.
તેર તારીખે જબરજસ્ત પવન સાથે વાવાઝોડા સાથે વાવાઝોડું જેવું હતું. એટલી જોરથી પવન આવ્યો તો પતરા પણ ઉડી ગયા હતા અમારા, અને વરસાદ વધારાના કારણે અમારા આખા વર્ષનું અનાજ હતું તે પણ બગડ્યું છે અને કેરીના ઝાડ હતા એ પણ નુકસાન છે. અત્યારે આવકની કંઈ વસ્તુ જ નથી અમારા પાસે. લોકસભાના ઉમેદવાર ધવલ પટેલ, પિયુષ પટેલ, મહેશભાઈ ગામિત એ લોકો આવેલા હતા અને સરકાર પાસેથી એ લોકોએ આશ્વાસન આપેલું છે કે જેમ બને તેમ તમને વળતર મળી રહે, અને અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે સરકાર તરફથી અમને પણ જલ્દી જેમ બને તેમ વહેલું વળતર મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
જેટલામાં ઘરોમાં નુકસાન થયા છે, પતરા ઉડી ગયા છે, તમે પણ જેમ જાણો છો કે કોઈના ઘરમાં પતરા ઉડી જાય તો આટલો ભર તાપ પડે, વરસાદ પડે તો કઈ રીતના રહી શકે, તો એના માટે અમે કાર્યરત છે. અને ખાસ કરીને એમની જે ઘર વખરી બંધ થઈ ગઈ છે, એમના અનાજો પણ પાણી ફરી વળ્યું છે, તો અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ એમની ઘર વખરી પાછી કઈ રીતના જલ્દીથી જલ્દી ઊભી થઈ શકે એના માટે સહાયરૂપ અમે પૂરું એક આયોજન કરી રહ્યા છીએ. એ જ રીતે અનાજ પણ જે બગડી ગયું છે તો અમારી ટીમ અને ખાસ કરીને એનજીઓનો અમારો ગ્રુપ છે એના થકી એમને જલ્દી જલ્દી અનાજ પણ કઈ રીતના મળી શકે એના માટે અમે પૂરો પ્રયત્નશીલ છે. હમણાં અમે જે જોયું એમાં એકસો ચાલીસ જેટલા ગામોમાં અને ઘરોમાં નુકસાન થયું છે અને એ ગામોમાં સર્વેનું કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે અને એમણે ઉપર ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પણ રજૂઆત કરી દીધી છે. અમારું પૂરો એક જ હમણાં એજન્ડા છે કે અમે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને સરકારશ્રી સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી આ સહાય એમને ઘર લગીને પહોંચી જાય એના માટે પૂરી રીતે અમે પ્રયત્નશીલ છીએ.